સુપ્રભાત દોસ્તો, થોડા વખત પહેલાં આપણે અહીંયાનો એક વિડીયો બનાવ્યો હતો અને એ વિડીયોમાં આપણે બે વસ્તુ, એટલે બે વિડીયો હતા. પહેલો વિડીયો એ હતો કે જેમાં એ દેખાતું હતું કે આ જે પુલ છે એ પુલના જે સળિયા છે એ બહાર દેખાઈ ગયા હતા. એ વિડીયો હતો કે પુલ આ કેવી રીતનો નબળો પડી રહ્યો છે અને સાઈડમાં જે તિરાડો પડી હતી એ પણ આપણે બતાવી હતી એ વિડીયોમાં. અને બીજો વિડીયો આ જ પુલનો હતો જે વરસાદ પછીનો હતો, જેવું દર્શાવી રહ્યો હતો કે આ પુલની અંદર જ્યારે વરસાદ પડે છે ત્યારે ખૂબ બધું પાણી ભરાય છે અને એની કોઈ જાવક નથી. આ બે વિડીયો આપણા પડ્યા પછી ઘણા બધા જોવાયા, ઘણી બધી કોમેન્ટ્સ પણ આવી, શેર પણ ઘણા બધા થયા. અને એ પછી તમે અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા નવું એક પડ ચડી ગયું છે, ડામરનું નવું નવે નવું પડ ચડી ગયું છે, એ જોઈ શકો છો. અને સાથે સાથે પણ જોઈ શકો છો કે આખા પુલને સફેદ કલરમાં રંગવામાં આવ્યો છે. ખૂબ સારી વાત છે. અહીંયાથી જ્યારે વાહન પસાર થાય ત્યારે સફેદ કલરનો પુલ હોય તો રાત્રે બરાબર દેખાય કે ભાઈ કેવી રીતના પુલ છે ને વળાંક કેવી રીતના લેવાનો છે. એના ઉપરાંત તમને બીજી પણ અહીંયા જે જોવા જેવી વિગત છે બતાવી દઈએ. જે પાણી ભરાવાની સમસ્યા હતી એ માટે આપણે વાત કરી હતી કે ભાઈ અહીંયા પાણી ભરાવાની જાવકની કેમ જગ્યા નથી. તો દોસ્તો જોઈ શકો છો કે અહીંયા જાવકની જગ્યા છે એ હવે ખુલ્લી કરવામાં આવી છે. આ ફાંકાઓ ખુલ્લા કરવામાં આવ્યા છે, જે પહેલાં ખુલ્લા નહોતા, પહેલાં એના ઉપર જ રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો, હવે શોધી શોધીને ખુલ્લા કરવામાં આવ્યા છે. આ પણ જોઈ શકો છો, આ પણ ફાંકું ખુલ્લું કરવામાં આવ્યું છે, જેથી વરસાદ પડે અને અહીંયા જો પાણી ભરાય તો આ ફાંકામાંથી એ નીચે ઉતરી જાય. તો આ જાવકની વ્યવસ્થા ઊભી કરી દેવામાં આવી છે. વ્યવસ્થા પહેલેથી જ હતી પણ બુરાઈ ગઈ હતી ને એટલે જ અહીંયા કને પાણીનો બહુ બધો ભરાવ થતો હતો, પણ હવે એ વસ્તુને ઠીક કરી દેવામાં આવી છે. તો એવો કોઈ દાવો નથી કે આપણા વિડીયોની બહુ બધી અસર આવે છે ને તંત્ર આખું જાગતું થઈ જાય છે એનાથી, પણ એટલું તો છે જ કે ભાઈ આજે વાત છે એ ક્યાંક ને ક્યાંક પહોંચે તો છે અને એ કારણે અહીંયા થોડો ફેર તો પડે છે. હર હર મહાદેવ. તો જરૂરથી આ તમારા સૌની તાકાત છે, આ સોશિયલ મીડિયાની તાકાત છે અને આ તાકાતનો આપણે જરૂરથી યોગ્ય ઉપયોગ કરીએ. એટલે કે જે આપણી સમસ્યાઓ છે, જે આપણા પ્રશ્નો છે, પ્રશ્નોને આપણે જરૂરથી શેર કરીએ, યોગ્ય રીતે પહોંચાડીએ, વધુમાં વધુ વ્યૂ આપીએ, જેથી ક્યાંક બેઠેલા લોકોને આ વાત ખબર પડે કે ભાઈ પ્રજા પણ જાગે છે, પ્રજાને પણ ખબર પડે છે કે એમની સાથે શું થઈ રહ્યું છે. તો દોસ્તો જરૂરથી આ વિડીયો પણ શેર કરજો, જેથી એ લોકો એ પણ જાણે કે જ્યારે સારું કામ કરવામાં આવે છે ત્યારે પ્રજા એના માટે રાજી પણ થાય છે, એમના વખાણ પણ થાય છે કે વાહ, આ કામ તમે સારું કર્યું, આ બરાબર કર્યું. અને એ પણ આપણે જરૂરથી કરવું જોઈએ. જ્યારે પણ કોઈ પણ સારું કામ એડમિનિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવે ત્યારે આપણે જરૂરથી એની નોંધ લઈએ છીએ. ભલે આવા કામના જ્યારે વીડિયો મૂકવામાં આવે છે ત્યારે શેર ખૂબ ઓછા થાય છે, એ જરૂરથી કબૂલ કરવું પડે. અને એટલે જ હંમેશા ઘણા બધા લોકોને એવી ફરિયાદ છે કે તમે તો બધું બહુ નેગેટિવ આપો છો, તમે તો બધું બહુ એમ જ કહો છો કે ભાઈ આ ખરાબ છે ને આ ખરાબ છે ને આ ખરાબ છે ને તમે કશું પોઝિટિવ આપતા નથી. આવા લોકો જો પેજના વીડિયો સ્ક્રોલ કરી જાય તો એમને અનેક પોઝિટિવ વસ્તુઓ મળી જશે, પણ જેનું શેરિંગ ઓછું થયું છે એટલે એમના સુધી પહોંચ્યું નથી. તો એ કારણથી પણ આ વીડિયો શેર કરી આપજો કે જેથી લોકોને એ પણ દેખાય કે સારી વસ્તુ આ પેજ પર જરૂરથી આવે છે અને સારી વસ્તુ આ પેજ પર જરૂરથી આગળ મૂકવામાં આવે છે. તો દોસ્તો, જરૂરથી આ વાતને પહોંચાડજો. Thank you so much.